Brought to you by Tecno Spark twenty series smartphones.
बारिशों से दोस्ती अच्छी नहीं, कच्चा तेरा मकान है, ફરાઝ કુછ તો ખ્યાલ કર. આ શબ્દો એટલા માટે યાદ આવી રહ્યા છે કારણ કે અહીં ભરૂચની રાજનીતિમાં કંઈક ઘટના જ એવી બની છે. ઇન્ડિયા એલાયન્સ હેઠળ આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવાના નામની જાહેરાત કરવામાં આવી. ભરૂચ લોકસભા બેઠક અત્યારે ખૂબ જ ચર્ચાનો વિષય છે. ચૈતર વસાવાના નામની ઘોષણા થયા બાદ કોંગ્રેસના કેટલાક નેતાઓ અને કાર્યકર્તાઓ એવા હતા જે છેલ્લા કેટલાય સમયથી નારાજ ચાલી રહ્યા હતા, પરંતુ અંતે હવે આ નેતાઓને બ્રહ્મજ્ઞાન થયું છે અને તેમને પોતાનો નિર્ણય બદલી નાખ્યો છે. પત્રકાર પરિષદ યોજવામાં આવી અને ખાસ મુદ્દાઓ ચર્ચા વિચારણા કરવામાં આવી છે, મુદ્દાઓ કહેવામાં આવ્યા છે. ભરૂચ લોકસભા બેઠક પર ત્રિપાખીયો જંગ બરાબર રીતે જામી ચૂક્યો છે, એવામાં આ બેઠક હંમેશા ચર્ચાનું કેન્દ્ર રહી છે. લોકસભા ચૂંટણીની જ્યારથી જાહેરાત નથી થઈ તે પહેલાથી જ ભરૂચ લોકસભા બેઠક ટોક ઓફ the town છે. ગુજરાતની રાજનીતિમાં ભરૂચ લોકસભા બેઠક હોટકેક છે અને એવામાં જ્યારથી ચૈતર વસાવાના નામની ઘોષણા કરવામાં આવી છે ત્યારથી હર હંમેશ અવનવા રંગ આ લોકસભા બેઠક પરથી જોવા મળી રહ્યા છે. જ્યારે બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીએ મનસુખ વસાવાના નામની જાહેરાત કરી છે. હવે આ બંને દિગ્ગજો આમને સામને છે. નિવેદનબાજીનો દોર પણ શરૂ થઈ ચૂક્યો છે અને કદાચ એટલે લાગી રહ્યું છે કે કોંગ્રેસના નેતાઓ જે નારાજ ચાલી રહ્યા છે તેઓએ હવે બોધપાઠ લઈને પોતાની નારાજગી છે એ બાજુમાં મૂકી દીધી છે અને ચૈતર વસાવાના સમર્થનમાં આવી ગયા છે. ભરૂચ બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર હોય તે મુદ્દા સાથે ભરૂચના પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રાણા, પ્રદેશ મહામંત્રી સંદીપ માંગરોલા, વાગરા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર સુલેમાન પટેલ સહિતના આગેવાનોએ વિરોધ શરૂ કર્યો હતો જ્યારે ચૈતર વસાવાના નામની જાહેરાત થઈ, પરંતુ આમ આદમી પાર્ટી ટસની મસ ન થતા આ બેઠક આપને ફાળે ગઈ. ત્યારબાદ કોંગ્રેસના નેતાઓએ એ વાતે વિરોધ શરૂ કર્યો હતો કે ભલે ઉમેદવાર કોઈ પણ હોય પરંતુ તે કોંગ્રેસના ચિહ્ન પર લડે. આ વિરોધને પણ કોંગ્રેસ હાઈકમાને અવગણ્યો હતો. ત્યારબાદ બે દિવસ પહેલા જ સંદીપ માંગરોલા અને સુલેમાન પટેલે ઉમેદવારી ફોર્મ લીધા હતા. આ રાતોરાત આવેલા પરિવર્તન અંગે જ્યારે Gujarat તકના સંવાદદાતા ગૌતમ ડોડિયાએ પૂછ્યું સંદીપ માંગરોલાને, ત્યારે શું જવાબ મળ્યું સાંભળીએ.
આજે ભરૂચ જિલ્લાના કોંગ્રેસના મહત્વના જવાબદાર આગેવાનોની એક મહત્વની મિટિંગ રજપૂત ખાતે ખાતે રાખવામાં આવી છે. કેટલાય સમયથી એક એવો મેસેજ હતો કે કોંગ્રેસમાં આ એલાયન્સ થવાથી વિરોધ છે અને સ્વાભાવિકપણે આ સીટ એલાયન્સમાં આપવાથી કોંગ્રેસના આગેવાનો નારાજ જરૂર હતા, પણ અમારો હાઈકમાન્ડનું ડિસિઝન હતું અને પ્રદેશના સંકલનથી અમારા કેટલાક પ્રશ્નો હતા અને એને પ્રદેશ સમિતિ સમક્ષ રજૂ કરી અને અમારા કુટુંબ પરિવારના જે પ્રશ્નો હતા એનું સુખદ નિરાકરણ આવેલું છે. અને ગઈકાલે ચૈતરભાઈએ જે ફોર્મ રજૂ કર્યું છે, હવે પ્રચારનો સમય તો હવે શરૂ થાય છે. ચૈતરભાઈએ એમની સ્વાભિમાન યાત્રા પણ કરેલી હતી, અમારા કોંગ્રેસના આગેવાનોની સાથે જિલ્લાની જિલ્લા પંચાયતની મિટિંગો પણ કરેલી છે અને આવનાર દિવસોમાં અમે વિધાનસભા વાઇઝ, તાલુકા વાઇઝ, જિલ્લા વાઇઝ મિટિંગો કરીને ચૈતરભાઈને પૂરું સમર્થન આપ્યું.
ત્યારે કોંગ્રેસના આ આગેવાનોની વાત સાંભળીને તો એવું જ લાગી રહ્યું છે કે આ લોકો એક વાત ઉપર અડગ છે કે છોડો કલ કી બાતે, કલ કી બાત હુઈ પુરાની, નઈ કાલ મેં લીખે હમ નઈ રાજનીતિ કી કહાની. ભૂતકાળને ભૂલીને વર્તમાન કાળમાં રહી ભવિષ્યને સુધારવા માટે હવે Chaitar Vasava માટે આ તમામ નેતાઓ શું કરે છે એ જોવું રહ્યું. આમ ગઈકાલ સુધી વિરોધ કરી રહેલા નેતાઓનું અચાનકથી રાતોરાત હૃદય પરિવર્તન થઈ જાય છે અને તેઓ જનતા સમક્ષ આવે છે, પત્રકાર પરિષદ કરે છે, જેને લઈને તમામ લોકો ખૂબ જ આશ્ચર્યચકિત થઈ જાય છે કે અચાનકથી આ નેતાઓને શું થઈ ગયું છે. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.